દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા કેળકુવા ગામે જંગલમાંથી દીપડો મૃત હાલતમાં મળી આવ્યો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં કેળકુવા ગામે અનામત જંગલ વિસ્તારમાં સર્વે નંબર 7માં દીપડો ઘાયલ હાલતમાં હોવાનો સંદેશો ફોરેસ્ટર શ્રી જેપી ડામોરને મળતા વન વિભાગના RFO Shri MN Prajapati, SCF KM ખેર તથા પશુ ચિકિત્સા અધિકારી શ્રી કે કે પ્રજાપતિની ટીમ સાથે જંગલમાં પહોંચી તપાસ કરતા દીપડો આશરે ઉંમર 2 વર્ષ અંદાજે મૃત્યુ પામેલ જણાયું હતું, જેના શરીર પર ઈજાના નિશાન હતા. આજુબાજુ વિસ્તારમાં લોહીના ડાઘાને પગના પંજાના નિશાન જોવા મળેલ હતા. આ દીપડાનું મૃત્યુ અન્ય દીપડા સાથે આંતરિક લડાઈમાં થયેલ હતું, જેનું પીએમ પેનલ ડોક્ટર તથા સરકાર પંચોની હાજરીમાં માતાના પલ્લા નર્સરી ખાતે કરવામાં આવેલ. બાદ દીપડાને અગ્નિદાહ આપવામાં આવેલ. વન્ય પ્રાણીઓના માટે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે અને પોતાના સમિતિ વિસ્તારમાં બીજું વન્ય પ્રાણી આવી જાય ત્યારે આવી આંતરિક લડાઈ થતી હોય છે તેવું તારણ વન વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું અને અધિકારીઓની સરાહનીય કામગીરી કરવામાં આવી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડભાઈ, સિંગવડ, દાહોદ.